નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડોલવણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફર્લો સ્કોડ તાપી. પ્રેમવરસિંહ સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સુરત વિભાગ, સુરત તથા જયંત દેસાઈ સાહેબ, પોલીસ અધિક્ષક, તાપી વ્યારાનાઓએ જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓ અને શરીર મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરી કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને ગઈ તારીખ દસ અગિયાર બે હજાર પચીસના રોજ D S Gohil, N G Panchani, police inspector L C B Tapi નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ એએસઆઈ ધર્મેશભાઈ મગનભાઈ, એલસીબી તાપીનાઓ એલસીબી પેરોલ ફર્લો સ્કોડ તાપીના પોલીસ માણસો સાથે વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ ધર્મેશભાઈ મગનભાઈ છસો છ્યાસી તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ રોનકભાઈ સ્ટીવન્સન નાઓને મળેલ સંયુક્ત બાતમીના આધારે નવસારી જિલ્લાના ટાઉન વિસ્તાર ખાતેથી ડોલવણ પોલીસ સ્ટેશન પાર્ટ સી ગુના રજિસ્ટર નંબર અગિયાર બ્યાસી ચારસો બાણું ચાલીસ સાતસો બોતેર બે હજાર ચોવીસ પ્રોહિબિશન કલમ પાસઠ અઠ્ઠાણું બે મુજબના ગુનાના કામે સંડોવાયેલા નાસતો ફરતો વોન્ટેડ આરોપી જાવીદ હુસેન અબ્દુલ રહેમાન શેખ, ઉંમર વર્ષ ચોત્રીસ, રહે વાપી, ભડકોમરા, મોટી સુલપડ, રૂમ નંબર ચારસો ચાર, દક્ષાબેનની ચાલી, તાલુકો વાપી, જિલ્લો વલસાડ, હાલ રહે રૂમ નંબર તેત્રીસ, સુભાષભાઈની ચાલ, બાપા સીતારામ સલવાવ, તાલુકો વાપી, જિલ્લો વલસાડનાને પકડી પાડી તારીખ દસ અગિયાર બે હજાર પચીસના કલાક બાવીસ વાગ્યે અટક કરી આગળની વધુ કાર્યવાહી કરેલ છે. Police inspector Shri D S Gohil, L C B Vapi તથા police inspector G N police inspector N G Panchani નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ એએસઆઈ ધર્મેશભાઈ મગનભાઈ, હરપાલસિંહ અભયસિંહ, રોનકભાઈ સ્ટીવન્સન, બ્રિજરાજસિંહ રસિકસિંહ નાઓને કામગીરી કરેલ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.